રાજકોટ રેન્જ આઈજી ની અધ્યક્ષતામાં જામનગરમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ વર્તમાન સમયમાં દરિયાઈ સુરક્ષા અને વ્યાજખોરના દુષણ ને નાબૂદ કરવા માટે ચર્ચા કરવામાં આવી જામનગર જિલ્લામાં ભૂમાફિયાઓ દ્વારા અનેક ગેરકાયદેસર બાંધકામો બનાવીને સરકારી જમીનો પચાવી પાડે છે તેમને પણ તોડી પાડવામાં આવશે તેવું રેન્જ આઈજી અશોક યાદવે જણાવ્યું

બલાતકાર અને ડ્રગ્સના કેસનો આરોપી રાજ્ય જિલ્લાના એસપી અને બુલડોઝરે આ ફાર્મ ફાર્મહાઉસ પર બુલડોઝર ફેરવી લીધું છે અને મારા રાજ્યની બહેનોને ન્યાય અપાવ્યું છે જામનગર ખાતે પાસને અન્વયે જામનગર પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન જે તમામ પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે એ તમામ કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે જામનગર પોલીસની જે આવતા વર્ષ માટે જે તૈયારીઓ છે અને ચુનવતીને કેવી રીતે પહોંચી શકાય એ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એની પણ સમીક્ષા કરવામાં આવેલી છે આ અંતે પોલીસ દ્વારા આખા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરવામાં આવેલી છે તમામ પ્રકારના ગુના ઉપર પોલીસનો ખૂબ સારો કંટ્રોલ છે અને જિલ્લામાં કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ પણ ખૂબ સારી છે આપને ખ્યાલ છે કે અમુક ટાઈમ પહેલાં જે પ્રકારના જે ગેરકાયદેસર લોકો જે દબાણ કરેલા હતા એના ઉપર જે પ્રકારના પોલીસ પગલાં લીધેલા છે એ પ્રક્રિયા પણ ભવિષ્યમાં ચાલુ રહેશે સરકારની કડક સૂચના કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર દબાણ હોય એને કોઈ પણ સંજોગોમાં છોડવામાં નહીં આવે પોલીસ દ્વારા એને ઉપરાંત જે અમારા જામનગર ખૂબ જ સ્ટ્રેટેજીકલી ઇમ્પોર્ટન્સ જગ્યા છે જ્યાં ભારત સરકારની તમામ એજન્સીઓ પેરામિલિટરી ફોર્સ એ કામ કરતી હોઈશ અને મોટા મોટા ઉદ્યમ પણ અહીંયા આવતા હોઈશ એટલે અમારે જે દરિયાની સુરક્ષા છે એ અમારા માટે ખૂબ જ એક મોટો ચેલેન્જ હોય છે દરિયાની સુરક્ષા માટે પણ આજે સમીક્ષા કરવામાં આવેલી છે અને પબ્લિક સાથે સંકલન કરી અને પોલીસ એ કામગીરી પણ ભવિષ્યમાં ખૂબ સારી કામગીરી કરશે એવી અમારી તૈયારી છે આપને ખ્યાલ છે કે જે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પ્રકારના જે ઝુંબેશ ચાલુ કરવામાં આવે છે એટલે વ્યાજખોરો વિરુદ્ધમાં હોય ગેરકાયદે પ્રવૃત્તિ બાબતમાં હોય એ તમામ પ્રવૃત્તિઓ પણ વિરુદ્ધ પણ પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં અત્યારે ચાલુ છે અને ભવિષ્યમાં પણ એ ચાલુ રહેવાનું છે આપણે મારફતે જામનગરની પબ્લિકને પણ વિનંતી કરું છું કે આપણે કોઈપણ પ્રકારની એવા કોઈ ધ્યાન ઉપર આવતા હોય તો તાત્કાલિક જામનગર પોલીસનો સંપર્ક કરી શકાય છે જેથી પોલીસ કોઈ પણ કચાશ રાખ્યા વગર એ દિશામાં કાગળ કામગીરી કરશે અને આપણા મારફતે પણ આખી જામનગર પોલીસ અને આખી ટીમ અભિનંદન આપું છું રિપોર્ટર હિરેન ગાંધી માતૃભૂમિ ન્યૂઝ જામનગર ખૂબ જ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ